નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસ વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને છત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોપનથી તેરસો ને સોળ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકોતેરથી અગિયારસો ને છોતેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સોળથી અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકાવનથી તેરસો ને પંદર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને બાર રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી બારસો ને નેવું રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને સોળ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી તેરસો ને એકાવન રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચોતેરથી તેરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી અગિયારસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકતાલીસથી અગિયારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને પંચાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકવીસથી બારસો ને એકતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને પચાસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી તેરસો ને વીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને એક્યાસી રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એકાવન રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છપ્પનથી બારસો ને એકાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છ્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી તેરસો ને એકોતેર રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.